અબઈ થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે ક્રિષ્ના પારે જીતેન્દ્ર પટેલ ને ઝડપી ફરિયાદી ની જમીન લપવાનો પ્રયાસ સુરત સચિન પોલીસ મથકે લેન્ડ ગ્રેવી નવો ગુનો નોંધાયો ફરિયાદી રાકેશભાઈ પટેલની ત્રણ જમીનો હડપવા સાત આરોપીઓ કાવતરો ઓછા વ્યાજે લોનની લાલચ આપી ખોટા દસ્તાવેજો બનાવી સહયોગ કરાવી ફરિયાદીને ખબર પડતા કલેક્ટરને અરજી કરી જે બાદ કમિટીએ તપાસ કરી ગુનો નોંધવા આદેશ આપ્યો આઈપીસી કલમ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ અને ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટની કલમ ત્રણ ચાર અને પાંચ હેઠળ કેસ દાખલ થયો હતો સાત આરોપીઓમાંથી કૃષ્ણા હર્ષદભાઈ પારેખ અને જીતેન્દ્ર ગણપતિ પટેલ ઝડપાયા જ્યારે પાંચની શોધ ચાલે છે પોલીસે તપાસ તેજ કરી સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી કલમ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ અને ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ રેબિંગનો ગુનો દાખલ થયેલ છે આ ગુનાના જે ફરિયાદી જે છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ આમની ખંભાલસ્લા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાબો કરેલો હતો જે જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે ફરિયાદીએ સૌ પ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે કમિટી છે એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો જે અનુસંધાને જ આ દાખલ થયેલો છે આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ આરોપી નંબર બે દેવરસિંહ ઉર્ફે દેવાંગ અનુપુભાઈ નાયક આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ આરોપી નંબર ચાર ક્રિષ્ણા હર્ષદભાઈ પારે આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ પ્રવાર આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ ક્રિષ્ણા હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારૂલના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુળ રો હાઉસ રાંદેર રોડ સુરતના રહેવાસી છે આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે